હેલો ફ્રેન્ડ, નમસ્કાર. Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. આજે હું વઘારેલો રોટલો બનાવવાની છું અને કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં આ રોટલો શિયાળામાં ખૂબ જ ફેમસ છે. આ ડીશ એવી છે કે શિયાળામાં તમે સિંગલ ડીશ તરીકે એનો એન્જોય કરી શકો છો. ગરમ ગરમ રોટલો અને એની સાથે છાશ હોય તો તમે સંપૂર્ણ રીતે પેટ ભરી શકો છો. એટલો સરસ આ ટેસ્ટી બને છે અને શિયાળામાં આ રોટલો બનાવીને ખાવાની એક મજા જ અલગ છે. તો આજે એક સરસ એવી કાઠિયાવાડની ફેમસ અને એકદમ સરસ પેટ ભરાઈ જાય એવી આપણે વઘારેલા રોટલાની આપણે રેસીપી જોવાની છે, જેના માટે મેં 2 રોટલા લીધા છે, જેના આપણે આ રીતે કટકા કરી લેવાના છે. વઘારેલો રોટલો બનાવવા માટે હંમેશા એક વસ્તુ યાદ રાખવાની કે તમે ગરમ ગરમ રોટલો બનાવવાનો નથી, કારણ કે એના આ રીતના કટકા કરવાના હોય છે. જે કટકા નથી થતા ગરમ રોટલાના, એના માટે તમારે એને ઠંડો રોટલો 4થી 5 કલાક અગાઉ તમે એને બનાવી લેવાનો અને આ રીતે પછી એને તમારે મનગમતા તમારે પીસ કરી લેવાના છે. બહુ મોટા પીસ નહીં રાખવાના અને બહુ ભૂકો પણ નહીં કરવાનો. તો આ 2 રોટલામાંથી આરામથી 3 વ્યક્તિઓ પેટ ભરીને ખાઈ શકે એટલે આ ક્વોન્ટિટીમાં રોટલો તૈયાર થશે. તો પહેલાં આપણે બધા રોટલાના કટકા કરી લેવાના છે. તો રોટલાના આ રીતના કટકા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને વઘારી લઈશું. તો સ્ટીલનું લોહીયું મૂકી દીધું છે, એમાં આપણે 2 ચમચી તેલ એડ કરશું. તમે ઘી અથવા બટરમાં પણ બનાવી શકો છો. આપણે ઘી છે એને લાસ્ટમાં આપણે એડ કરશું, એનાથી પણ એકદમ સરસ રોટલાનો ટેસ્ટ ચેન્જ થઈ જશે. છે ને તેલને થવા દઈશું. તો તેલ થઈ ગયું છે. એક નાની ચમચી રાઈ મૂકશું, એક નાની ચમચી જીરું. ગેસની ફ્લેમ ધીમી રાખશું. 1/4 ટીસ્પૂન છે હિંગ છે, અડધી ચમચી છે હળદર નાખશું અને 5 કળી લસણને છે આ રીતે દરદરી વાટી લીધી છે અને 5થી 6 મીઠા લીમડાના પાન છે અને લીલું લસણનો વ્હાઈટ ભાગ છે તો 1 ચમચી જેટલું એ એડ કરશું અને ગ્રીન ભાગ છે તો એ 2 ચમચી જેટલું એડ કરશું. અત્યારે શિયાળામાં લસણ આવે છે સરસ અને લીલા લસણનો રોટલો પણ ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. તો ખાલી આપણે 1 મિનિટ માટે આપણે ધીમી ગેસે એને સોતરી લેવાનું છે. તો 1 મિનિટ થઈ ગઈ છે. એક નાની ચમચી છે એ લાલ મરચું એડ કરશું, એક નાની ચમચી છે ધાણા જીરું છે, અડધી ચમચી છે એ સબ્જી મસાલો છે. બધું બરાબર મિક્સ કરી લેશું. અને 3 એકદમ મોળા મરચાં છે, થોડા ક્રન્ચી લાગશે એટલે આ સરસ લાગશે, એટલે આપણે એને લાસ્ટમાં નાખ્યા છે. અને એક મીડિયમ સાઈઝ ટમેટું છે એને આ રીતે ઝીણા સમાર્યા છે અને એક નાની ચમચી મીઠું છે. રોટલામાં મીઠું હોય એટલે આપણે એ પ્રમાણે એડ કરવાનું છે. તો હવે ટમેટા નાખ્યા છે તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે 1 મિનિટ આપણે એને સોતળવાના છે. એની ગ્રેવી નથી થવા દેવાની, આપણે એને 1 મિનિટ માટે સોતરી લઈએ. તો આપણે ધાણા ભાજી પણ એડ કરી દઈએ, એકદમ સરસ લાગશે. વઘારમાં તમે એને એડ કરશો તો એની સુગંધ પણ સરસ આવે છે. એક મોટી ચમચી છે એ ધાણા આપણે એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. તો ટમેટા પણ નરમ થઈ ગયા છે. હવે આપણે છાશ એડ કરવાની છે. તો રેગ્યુલર જે વાટકી બધાના ઘરમાં હોય છે એ જ એડ કરું છું. અને દહીં છે એ મીડિયમ ખાટું છે, એકદમ ખાટું નથી.
તો 2 વાટકી છે, એમાં થોડીક ઓછી છાશ છે, તો તમે 2 વાટકી કહી શકો. અને થોડી ઘાટી છે, એકદમ પાણીવાળી નથી. અને ગેસની ફ્લેમ આપણે થોડી વાર ફૂલ કરી દઈશું અને 1 વાટકી છે એ નોર્મલ પાણી આપણે એડ કરશું. હવે રોટલામાં એવું હોય છે કે તમારે થોડો કોરો ખાવો હોય તો તમારે પાણી કે છાશનો ભાગ થોડો ઓછો રાખવાનો અને થોડો લસલસતો કે ગ્રેવીવાળો ખાવો હોય તો તમારે છે ગ્રેવીનો ભાગ થોડો વધારે એડ કરવાનો છે. અને આમે જો રોટલો ઠંડો થઈ જાય પછી એની ગ્રેવી છે એ ઘટ થતી જાય છે. એના માટે રોટલો હંમેશા તમે ગરમ ગરમ ખાઓ એની પણ એક મજા છે. તો આપણે ગ્રેવીને ઉકળવા દેવાની છે. આપણે છાશ નાખ્યું એટલે આપણે આ રીતે વઘારને સતત હલાવતા રહેવાનું છે. ખાલી ઉકળે ત્યાં સુધી જ આપણે એને ગરમ કરવાનું છે, બહુ પકાવવાનું નથી. તો રોટલાનો વઘાર છે ઉકળી ગયો છે. જો તમારે છાશમાં રોટલો ન બનાવવો હોય તો આ સમયે આમાં તમારે 3 વાટકા છે એ પાણી એડ કરવાનું છે છાશની બદલે. અને પછી આ પાણી ઉકળે પછી એમાં તમારે અડધી ચમચી લીંબુનો રસ એડ કરી દો તો તમારે છાશથી ના વઘારો હોય તો પણ ચાલે, તો પણ ટેસ્ટમાં બહુ ફેર નહીં પડે. હવે આપણે રોટલો છે એ એડ કરી દઈશું અને બરાબર રોટલાને મિક્સ કરી લઈશું. રોટલો ચડેલો છે એટલે બહુ એને ઉકાળવાની પણ જરૂર નથી કે એને ઢાંકીને પણ નહીં રાખવાનો. તમે જો રોટલાને ઢાંકશો તો રોટલો બહુ જ એકદમ નરમ થઈ જશે અને તમને વઘારનો ટેસ્ટ એમાં બિલકુલ નહીં આવે. તો રોટલાને હંમેશા ખુલ્લો જ તમારે એને ખાલી 1 મિનિટ માટે જ આપણે ઉકાળવો પડશે. તરત જ પાણી ગરમ છે એટલે તરત જ ઉકળી જશે અને ભાંગેલો છે એટલે એને નરમ થતા વાર નહીં લાગે. હવે આ સમયે આપણે એમાં ગેસની ફ્લેમ ધીમી કરવાની અને 1 ચમચી ઘી એડ કરી દઈશું અને ઉપરથી થોડું લીલું લસણ અને ધાણા ભાજી. એકદમ ટેસ્ટફુલ આ બને છે અને ખાવાની પણ બહુ જ મજા આવે છે. તો ચોક્કસથી તમે લંચ કે ડિનરમાં તમે ખાઈ શકો એ રીતની આ ડીશ છે. તો રોટલો બનીને તૈયાર છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે એને પ્લેટમાં લઈ લઈશું. જો તમને આજની આ રેસીપી ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો. અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો.